નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 13 માર્ચ 2025, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. મિત્રો, ચાલો જાણી લઈએ આજે કપાસ બજારમાં શું ભાવો રહે છે. ત્યાર પહેલાં વાત કરીએ મિત્રો આજે આવકની, તો આજે 20 પાલ જેવી આવક જોવા મળી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો, અંદાજે 20 પાલ જેવી આવક જોવા મળી રહી છે. તેમજ આવતીકાલે ધૂળેટીની રજા છે, તેથી ગોંડલ માર્કેટિંગ યાર્ડનું સદંતર બધું કામ બંધ રહેશે.
56, 61, 60, 71. 13 ને 71માં લઈ ગઈ રામામાં.
371 રૂપિયા, 1371 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1371 રૂપિયા.
51, 56, 61, 60, 71, 72. જોયા જ રાખે છે. 81.
હાલો હાલો, કમર કોટડાનું.
86, 91, 96. 13 ને 96માં લઈ ગઈ એમ જેમાં.
1396 રૂપિયા, 1396 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1396 રૂપિયા.
51, 56, 61, 60. 13 ને 60માં લોકો રામામાં.
166 રૂપિયા, 1366 રૂપિયાના ભાવો થયા છે.
46, 51. દલાલી જોતો નથી તું. 13 ને 51માં લઈ ગઈ.
1351 રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, 1351 રૂપિયાના ભાવો થયા છે.
21, 26. આ 14 ને 26માં લઈ ગઈ રામામાં.
126 રૂપિયા, 1426 રૂપિયા. સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, 1426 રૂપિયાના ભાવો થયા છે, 1426 રૂપિયા.
હાલો હાલો, સારું હોય એમાં દરિયા લગીને જવાબદારી હો.
મારા નથી હો. 36.
હાલો.
36 રૂપિયા લઈ રામામાં. ઈ વેમમાં લઈ ગયો.
1436 રૂપિયા, 1436 રૂપિયા ભાવો થયા છે. ક્વોલિટી વાળો કપાસ છે, સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો. વકલ જોઈ શકો, 1436 રૂપિયા.
એના 12 ને 31.
હાલો મયુરભાઈ, હાલો હાલો.
41, 51, 61, 71.
સુપર માલ છે મયુરભાઈ.
કેટલે છે? જ્યારે પાલ આવે ત્યારે મારા જ કે છે.
આપણો છે તે.
1271 રૂપિયા, 1271 રૂપિયાના ભાવો થયા છે. જૂનો કપાસ છે મિત્રો, એકદમ નબળો છે, 1271 રૂપિયાના ભાવો થયા છે.
એના 13 ને 41.
એક જ છે ને હું.
એક જ છે. માલ આજે ફેરફાર છે ને. 13 એક રે ગાય માઈ જાય. 6 રૂપિયા, 11, 16, 21, 26, 31.
સારું મયુરભાઈ.
હું નટુ બહુ બોલ બોલ ગઈ ને હું અભય
1331 રૂપિયા, 1331 રૂપિયાના ભાવો થયા છે. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ભાવો.
રાતે સીધી દેવા નો આવી ગયો.
21.
કોઈ ગયો મને ભાઈ સાહેબ ચીઠી આવવા દેજે.
21, 26, 31. ના ભાઈ ના, એવું બધું થોડું ખોટું પડે. 36, 41, આ 14 ને 41 મળે કરામાં.
141 રૂપિયા, 1441 રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો. આજે કપાસ બજારની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તો 1300 રૂપિયાથી લઈને 1460 રૂપિયા આસપાસનું કપાસમાં બજાર બોલાઈ રહ્યું છે. તારીખ 13 માર્ચ 2025ના કપાસ બજારના ભાવો.